જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના મોટા પાંચ દેવડા ગામે ગઈ ત્રીસ તારીખે એક લૂંટનો બનાવ બનેલો હતો જે બનાવની વિગત મુજબ જે મોટી ઉંમરના ઘરે દાદા હતા કાબાભાઈ વિખાભાઈ આજુડિયા અને દાદી હિરુબેન કાબાભાઈ આજુડિયા ફરિયાદીના એમના રાતના હાજરી સમયે તેમના કપાળના ભાગે ચાર લોકોએ પથ્થર એમ જ લાકડીના ભાગ દ્વારા હુમલો કરી તેમની બે તુલાની જે બુટ્ટી હતી કાનમાંથી એ કાઢી તેમજ અલગ અલગ અન્ય અને મળીને કુલ પાસઠ હજાર રૂપિયાની લૂંટનો બનાવ બનેલો હતો આ લૂંટના બનાવને અનુસંધાને કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી અને જિલ્લાની એલસીબી અને જે કાલાવડની ટીમો દ્વારા આ નો શોધવા માટે પ્રયત્નો ચાલુ હતા તે દરમિયાન જિલ્લા એલસીબી ના સુમિતભાઈ શિયાળ ભાઈપાલસિંહ જાડેજા અજયભાઈ વિરડા અને ભરતભાઈ ડાંગર એક બાતમી મળેલી હતી કે જે નાઘેડી વિસ્તારમાં આજે લૂંટને અંજામ આપનાર આરોપીઓ છે એમાં પૈકી ના અમુક આરોપીઓ મળી આવેલ છે જેમાં જે પકડાયેલા આરોપી છે તેમાં નારણભાઈ ઉર્ફે નાયાભાઈ જગાભાઈ અર્જુનભાઈ વારોતરિયા તેમજ ગોવિંદભાઈ કરશનભાઈ કનારા નારણભાઈ વીરાભાઈ હૂણ મુન્નાભાઈ અમરુભાઈ ભાભર સાગરસિંહ રાયસિંગ અલાવા પંકજભાઈ ભારતભાઈ બિલવાલ આ છ આરોપીઓને હાલ પકડી પાડવામાં આવેલા છે તેમજ આ સિવાય જે આ ગુનામાં અન્ય આરોપીઓ હતા જે ત્રણ આરોપી છે ભવાનભાઈ ચિત્રાભાઈ ધાવડ અશોક બાવાભાઈ વસોયા બિલાલ રક્ષિંઘ વનસુયા આ ત્રણ આરોપી પકડવાના હાલ બાકી છે જે કબજે કરેલ મુદ્દામાલ છે આ છ આરોપીઓ પાસે તેમાં સોનાની બુટ્ટી બે નંગ જેની કિંમત સાહીઠ હજાર રૂપિયા છે ચાંદીની વીટી બે બંગડી મોબાઈલ ફોન રોકડા રૂપિયા બાવન હજાર અને ઇકો કાર જે પાંચ લાખ કિંમતની છે એમ કુલ મળીને કુલ છ લાખ સુડતાલીસ હજાર બસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ આમની પાસે ધારોપિયા પાસેથી જમા લેવામાં આવેલો છે જે આ લોકોની મોડે સોપર્ણની હતી તેની વિગત મુજબ જે ગોવિંદભાઈ છે એમના દ્વારા આ લૂંટ બાબતે પ્રથમ જે માણસો માટે એમનો નારણભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ જે અશોકભાઈ વસોયા છે એમનો સંપર્ક કરવામાં આવેલો અશોકભાઈ દ્વારા ભવનભાઈનો સંપર્ક કરવામાં તેમણે જે જે આરોપીઓ છે મુન્નાભાઈ સાગરસિંહ પંકજ અને બિલાલ આ ચારેય આરોપીઓને આ કામ સોપેલું હતું તેમજ કયા ઘરને ટાર્ગેટ કરવું એ માટે આ ગોવિંદભાઈ દ્વારા નારણ વીરાભાઈ હુંડને પૂછવામાં આવેલું હતું અને એની બાતમી બી એમને દ્વારા આપવામાં આવેલી હતી કે કયા ઘરને ટાર્ગેટ કરવું આમ એક પ્રકારે જોતા આ જે કોઓર્ડિનેશનનું અને આઉટસોર્સિંગ જેવું લૂંટનું કામગીરી આ વખત જાણવા મળેલી છે આ પ્રકારની હું જોવા મળેલી છે તમામ આરોપીઓ અને જે છ આરોપીઓ છે ને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે જિલ્લા એલસીબી દ્વારા એ બાબતે એલસીબીનો ખૂબ જ આપણે અભિનંદન આપીએ છીએ અને સારી કામગીરી બદલ આવી જ કામગીરી આગળ કરતા રહેશે આગળની તપાસ હાલ ચાલુ મળશે vou caralho,